હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે હવાર હવારમાં પોતું મારવા માંડ્યા છીએ. ઘરમાં મારી દીધું, ઓસરીમાં મારું છું. પોતું મારવું હોય તો પંખા તો ચાલુ કરવા જ પડે. બે પંખા ચાલુ કરી દીધા છે. પોતું તો મારી દીધું, પણ પછી મને ગીત ગાવાનું મન થઈ ગયું, પછી ગીત ચાલુ કર્યું. હો કાના રાધા તું ના બોલ, મને હિચકી આવે છે. હું નાઈ નાઈ તો બધા નાસ્તો કરતા હતી, પણ હું પણ બેસી ગઈ નાસ્તો કરવા. હાલો બધા નાસ્તો કરવા. ચા ને ભાખ. આપણે નાસ્તો કરી લીધો છે ને આપણે આવી ગયા દુકાને. પપ્પા ગયા છે ધોરાજી, એટલે આપણે દુકાન હકારવાની છે. તો બધા બન્યા રહેજો બ્લોગમાં. હાલ બે દૂધ, ત્રણ આંબીલા, બે લોલીપોપ, બીજું શું છે?
ઓલું
કયું?
હાવ છેલ્લું.
શ્રીહરિની જાળી.
હા,
જાળી ફુગા. હાલો આપી દો. હા, ભાઈ બેન આવી ગયા છે ઇનામ ખોલાવા. ઇનામ તો કાંઈ નીકળ્યું નહીં, પછી લઈ લીધી ચોકલેટ.
ચોકડી આપો તો લેવું છે. એક આ બીજું કઈ ઠીક છે. મને કા રાખી દે. ના, એ નથી લેવું, નથી.
ચીકી જોઈ આને જેમ્સ આપી તા બીજી છોકરી કે મને બાલાજીના મમરા આપો, તો એને બાલાજીના મમરા આપી દીધા.
મને
હે, તીખા સેવ.
બોલો માતા. મને ઓલરેડી પેકેટ હું કેવા કેવા લઉં અંદાજે કે તો આપી દો, પાંચ આપી દો.
તાર તીખા સેવ મળે. બે તીખા સેવ મળે.
આમાંથી ચોકલેટ
પાંચ
શું લેવું?
તીખા સેવ મળે તો બે.
આનો છે. હા
હમ હમ
એક આ ચોકલેટ આપી દો.
Dairy milk.
મને કોલું સફેદ આપી કોલું
એક આપી.
ચોકલેટ.
આ કેટલા વાળી?
એક છોકરી કે મને ભૂંગળા બટેટા જોઈ, તો એને આપી દીધા ભૂંગળા બટેટા.
તો
પછી આપી ફાઈવ સ્ટાર.
નહીં.
તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.